આજે રીંગણાનો ઓળો બનાવવાનો છે, વરજાળીયા રીંગણાનો ઓળો. રીંગણા સુધારવાનું કામ ચાલુ કરી દીધું છે. આપણે રીંગણા બાફવાનું બનાવવાનું છે. આપણે હાંઠીનો કૂસો લઈ લેવી. અંધારું છે એટલે બહુ દેખાય છે નહીં. આપણે હાંઠિયું સારી ચોખ્ખી હોય એનો મેળો કરી લેવાનો છે. રીંગણા પાણીમાં ડૂબે નહીં એવી રીતે બનાવવાનું હોય. ફટાફટ આપણે થઈ ગયું છે કપલેટ. આમાં રીંગણા ઉપર રહી જાય, નીચે ન જાય એવું કરવાનું હોય. હવે આપણે પાણી નાખીને પહેલાં ધોઈ નાખશું. બે વાર ખાલી કરી નાખીએ એટલે થોડું ઘણું ધોવાઈ જાય. આપણે આમાં પાણી નાખી દીધું છે અને આપણે આવી રીતે થોડોક આઠીકા સાફ થઈ જાય એટલે ધોવાઈ જાય. એનું ધૂળ ખેપટ હોય એ જાય. પછી આવી રીતે દબીનું ઊંધું કરી નાખવાનું. પાણી બે વાર ધોઈ નાખો એટલે આઠીકા બધા ચોખ્ખા થઈ જાય. કપલેટ ધોવાઈ ગયા છે અને આવી રીતે ખાલું હોય રીંગણું અંદર વ્યુ જાય તળિયે તો એ આપણે આગું પાછું કરી લેવાનું. આપણે રીંગણા કપલેટ સુધારી લીધા છે અને ચાર ફાડા કરી લીધા છે. હવે બાફવા મૂકી દેવી. આપણે તે પેલું ચૂલે મૂકી દીધું છે અને પાણી ગરમ થઈ ગયું છે અને હવે રીંગણા મૂકી દેવી. આ ભર્યા નથી, એમનામ ડાયરેક્ટ મેકવાના છે. આવી રીતે મેકવાના હોય, પાણીમાં ડૂબવા ન દેવી. અને બફાય છે બહુ સારા. તમે તેલમાં શેડવો હોય એ કરતાં સારા બફાઈ જાય છે. કેમ કે વરાળથી બફાય એટલે કે બાકી ન રહે, વરાળ બધે લાગી જાય એટલે સારા બફાય.
કપલેટ મેકાઈ ગયા છે. તે પહેલાંની બહાર ન આવવા પડે બહુ, કેમ કે આ ઢાંકવી એટલે વરાળ ન લાગે અને બહાર હોય તો આવી તેવી હોય. આ મૂંધી મેકી દો એટલે વરાળ અંદર રહે એટલે રીંગણા સારા બફાય. ચેક કરી લેવી કેવા બફાણા છે.
ઓટીપી આવશે, ઓટીપી નાખીને ભરીને દેવાનું એટલે તરત એ કોમ્પ્યુટરમાં
હવે આમાં કપલેટ બફાઈ ગયા છે.
લિંક થઈ જાય.
થોડાક ડીટિયા જે કડક છે, થોડીક વાર રહેવા દેવી, થોડીક વાર રહેવા દેવી.
8:30 9.
ચેક કરી લેવી,
શું લેવા આવ્યો?
બરાબર બફાઈ ગયા છે. હવે રેડી. આ ડીટિયામાં આવી રીતે દિશાળે ખૂતી જાય પછી હાથે, એટલે રેડી કહેવાય.
બધા
દિશાળે આ ડીટિયામાં આવી રીતે ખૂતી જાય એટલે રેડી કહેવાય. અને આપણે ગમે એમ તેલમાં તમે શેડવવા તો આવું શાક સડે નહીં, એવું સડી જાય છે, કાંઈ ઘટે નહીં. વઘાર મૂકી દેવી.
અહીં માથે બીજું મૂકજો, અહીં મૂકજો.
આપણે હવે રીંગણાને આમાં લઈ લેવી, કેમ કે આપણે વઘાર તે પહેલાં આમ કરવાનો છે. આવી રીતે લઈને મૂકી દેવાના, કાંઈ ઘટે નહીં, એવા સડી ગયા છે. ફટાફટ બધા લઈ લેવી.
રીંગણા બધા
આપણે રીંગણા બફાઈ ગયા છે કપલેટ, કાંઈ ઘટે નહીં. અને આપણે આવી રીતે બનાવ્યો તો માળો આટીયુનો, આપણે ગમે એ લાકડાનો બનાવી શકો, કેમ કે નીચે રીંગણા અડવા ન દેવી, નીચે પાણી રહેવું પડે, પાણીમાં રીંગણા ન અડે એટલે હાલે. વઘારમાં એટલી વસ્તુ નાખવાની છે. આ કિલો જેવી ડુંગળી છે ને આમાં છે આપણે લીલા ધાણા છે, લીલું લસણ છે અને આદું છે અને લીલું મરચું છે અને આ મરચું છે લાલ લસણવાળું કરી લીધું છે અને એ નાખવાનું છે. અને આપણે આ સિંગ છે અને આ ધાણા છે લીલા. રાઈ ને જીરું આપણે નાખી દેવી, એ નાખી દેવી. બરાબર તેલમાં શેડવવાની છે. 50% સડી ગયું છે ડુંગળી.
વીડિયો ચલાવો.
આપણે ડુંગળી કપલેટ બરાબર સડી ગઈ છે અને આપણે આ મસાલો નાખી દેવી. આમાં લીલું લસણ, લીલું મરચું, લીલા ધાણા ભેળવેલું છે.
આપણે વઘાર સડી ગયો તો લાલ મરચું નાખી દેવી, બરાબર સડી જાય. લાવો પાડે.
ક્યાં જમવાનું? ના ના, સાહેબ ભૂલી ગયા.
આપણે હળદર નાખી દેવી, આટલું મીઠું નાખી દેવી. રસો બરાબર બની ગયો છે. આપણે ટમેટા નાખી દેવી, બરાબર કેળવી લેવાના છે પેલા.
ભજીયા થોડાક ખાય કે
બરાબર સડી ગયું છે. હવે આપણે થોડુંક પાણી નાખી દેવી એટલે રવો સારો પાકે. ધુમાડામાં દેખાતું નથી. કપલેટ રસો બની ગયો છે. આપણે રીંગણા મેકી દેવી.
એને મન થોય તે પછી આજ પાછો એનો ફોન આવ્યો હતો હોમ.
શાક કપલેટ બની ગયું છે. હવે આપણે ધાણા નાખી દેવી, થોડીક વાર રહેવા દેવી તો ધાણા બરાબર બફાઈ જાય. શાક આવું બન્યું છે, કાંઈ ઘટે નહીં.